શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે ખજૂર આંબલીની ચટણી બનાવવાના છીએ. એના માટે હું માપ બતાવું છું તમને પરફેક્ટ. તો એક કપ આપણે આંબલી લીધી છે, બીજો કપ આપણે ખજૂર લીધી છે અને ત્રીજો કપ ગોળ લીધો છે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. ખજૂર અને આંબલી મારી ક્વોલિટીવાળી છે, તો એમાં કોઈ જાતનું કચરું કે કોઈ ગંદકી નથી, તો મારે ધોવાની જરૂર નથી પડતી. જો તમે ખજૂર તમને તમારી ખજૂર કે આંબલી સારી ના હોય બરાબર, તો તમે ધોઈને યુઝ કરજો. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. ત્રણેય વસ્તુ એકસાથે આપણે બાઉલમાં લઈ લેવાની છે ઉકાળવા માટે. મેં અહીંયા થોડું પાણી ગરમ કરીને રાખ્યું છે, એ પણ આપણે એડ કરી દઈશું, જેથી કરીને ઉકળવાની પ્રોસેસ ઝડપથી થઈ જાય અને ઝડપથી આપણી ચટણી બનીને રેડી થઈ જાય. ઠંડુ પાણી એડ કરશું તો બહુ જ આપણે ઉકાળવું પડશે, તો આપણે ગરમ પાણી જ એડ કરીએ તો ઝડપથી ઉકળી જશે. જો તમે જોઈ શકો છો વિડીયોમાં ઝડપથી ઉકળવા માંડ્યું છે. તો આપણે આને એકદમ ખોલવા દેવાનું છે, 15થી 20 મિનિટ આપણે આને પાકવા દેવાનું છે. તો ચલો આપણે આને ઢાંકણ ઢાંકી મૂકી દઈશું. તો આપણે ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો ઉકળવા માંડ્યું છે. તો આપણે થોડી વાર આને ચલાવી લઈશું અને પાછું આપણે 5-1 મિનિટ આપણે આને ઢાંકીને મૂકી દઈશું. તો આપણે ચેક કરી લઈશું, 5 મિનિટ થઈ ગઈ છે. તો જોઈ શકો છો પાણી ઘણું બધું બળી ગયું છે અને આપણે ચેક કરી લઈએ ચપ્પા વડે કે આપણી ખજૂર એકદમ બોઇલ થઈ ગઈ છે કે નહીં. તો તમે અહીંયા જોઈ શકો છો ખજૂર આપણી બોઇલ થઈ ગઈ છે. તો હવે આપણે આને નીચે ઉતારી લઈશું. અને થોડુંક હલકું ઠંડુ પડે તો સારી રીતે આપણે આવી રીતે મિક્સ કરીને, જો તમારે મિક્સરમાં કરવાનું હોય બ્લેન્ડ તો તમારે ઠંડુ પડવા દેવું પડશે, અને જો આવી રીતે બ્લેન્ડર વડે કરવું હોય તો તરત પણ તમે બનાવીને પ્યુરી બનાવી શકો છો. ચાલો આપણે પ્યુરી બની ગઈ છે, તો આને આપણે ચાળણી વડે ગાળી લઈશું. થોડું થોડું લઈને આપણે સ્પેચ્યુલા વડે આવી રીતે ગાળી લેવાનું, જેથી આપણું એક્સ્ટ્રા કચરું જે હશે એ જ ચાળણીમાં રહી જશે અને સારું સારું જે આપણો પલ્પ છે ચટણીનો એ બધો આપણા બાઉલમાં આવી જશે. તો બધો જ બાઉલમાં આપણો પેસ્ટ આવી ગયો છે. આપણે મસાલા કરી લઈશું. મસાલામાં થોડુંક આપણે મીઠું, ગરમ મસાલો, 1 ચમચી સૂંઠ પાવડર, 1 ચમચી કાલા નમક, 1 ચમચી કાળી મરીનો પાવડર, 1 ચમચી મરચું પાવડર અને મિક્સ કરી લઈશું સારી રીતે. આમાં આપણે ધાણા જીરું એડ નથી કરવાનું. આ ચટણી આપણી ચાટ ચટણી બનાવી છે, જે આપણે પકોડા, સેન્ડવીચ, સમોસા એમાં બધામાં ખાઈ શકીએ. તો બધા જ મસાલા ભળી જાય એના માટે આપણે ફરીથી આને ગેસ પર મૂકી દઈશું અને આને ઉકળવા દઈશું, જેથી કરીને થોડીક આપણે અહીંયા 2થી 3 ચમચી જેવી આપણે ખાંડ એડ કરીશું, જેથી કરી ગોળની ગળાશ અને ખાંડની ગળાશ બંને મિક્સ થઈને આપણી ચટણીનો ટેસ્ટ એકદમ રીચ આવે છે. ખાવામાં બહુ જ મજા આવે છે. એકવાર અવશ્ય આવી રીતે બનાવજો.
તો ચટણીને આપણે અહીંયા થોડી વાર ઉકાળવાની છે, જેથી કરીને આપણી ખાંડ અને જે આપણે મસાલા એડ કર્યા છે એ ઉકળી જાય. તો ચટણી બનીને આપણી રેડી થઈ ગઈ છે. તો ચલો આપણે એને બાઉલમાં નીકાળી લઈએ. તો તમે એની થિકનેસ જોઈ શકો છો, મસાલા બધું જ એકદમ મિક્સ થઈને એકદમ ટેસ્ટી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. તો તમે વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશું. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ બધાને.